ડીસા થેરવાડા ગામે વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમી પર્વની અનોખી રીતે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સમગ્ર ભારતમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડીસા તાલુકાના થેરવાડા ગામે વર્ષોની પરંપરા જાળવી રાખીને જન્માષ્ટમી પર્વ નિમિત્તે માટીનો કાનુડો બનાવી રંગેચંગે ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના ડીસાના થેરવાડા ગામે પરંપરા મુજબ માટીના દેશી કાનુડો બનાવીને રાત્રિ દરમિયાન જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાયા બાદ બીજા દિવસે કાનુડો વાળવામાં આવે છે. બીજા દિવસે થેરવાડા ગામમાં ગામની બહેનો દ્વારા માટીના દેશી કાનુડો માથા પર બેસાડીને કાનજી મહારાજની પૂજા અર્ચના કરી દેશી ઢોલના તાલે ગરબા રમવામાં આવે છે અને ગામના ચાર રસ્તા પર કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા કાઢીને ગ્રામ્યજનો દ્વારા જય રણછોડ, માખણ ચોર, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નાદથી એકબીજાને જન્માષ્ટમી પર્વની શુભેચ્છાઓ પાઠવે છે અને મા કાળી માતાના મંદિરે ભોજન પ્રસાદ લઈને તમામ ગ્રામ્યજનો છૂટા પડ્યા હતા.
અ, ડીસા ડીસા તાલુકાના થેરવાડા ગામની અમે બધી બહેનો ભેગી થઈને અ, ગામ ગામમાં માટીના કાન ભગવાનને બનાવીએ છીએ અને પછી અ, ગામના ચોરાહે લઈને તેમને ગીત ગાઈએ છીએ અને પછી સમસ્ત મહાકાળી યુવક મિત્ર મંડળ દ્વારા ભોજન સમારંભ રાખવામાં આવે છે અને બધા પ્રસાદ લઈને છૂટા પડીએ છીએ.
ડીસા તાલુકાના થેરવાડા ગામમાં આજે પરંપરાગત રીતે ચાલી આવતી નીતિ, એમાં કૃષ્ણ ભગવાનને બનાવવામાં આવ્યા હતા. એ પ્રમાણે અમારી બધી ગામની બહેનોએ કૃષ્ણ ભગવાન માટીના બનાવ્યા હતા. ત્યાર પછી બધી બહેનોએ કાનુડાને લઈને ગામની પાદરે આવ્યા હતા અને તેમને ગીત પણ ગાયા હતા. અને એ ઉપરાંત મહાકાળી યુવક મિત્ર મંડળ થેરવાડા દ્વારા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવેલ હતું, જે બહેનોએ સારી રીતે એમનો સાથ સહકાર આપ્યો છે. એ ઉપરાંત બધા લોકોએ ભોજન સમારંભ સારી એવી નીતિ અપનાવી છે અને લોકોએ ભોજન સમારંભ સારી રીતે પાર પાડ્યો હતો અને લોકો ભોજન કરીને પોતાના ઘરે ગયા હતા.